સરસોં કા સાગ પેલા પંજાબીઓ માટે જે ફેમસ હતું, હવે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પણ આ નામ એકદમ ફેમસ થઈ ગયું છે. અને હાલ હવે સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ Sarson bhaji મળતી હોવાથી હવે ઘણા ઘરોમાં સરસોનું શાક બનવા માંડ્યું છે અને માખણ વગર આ ડીશ અધૂરી છે.
આ સરસોના શાક સાથે મકાઈની રોટલીનું કોમ્બિનેશન હોય છે અને માત્ર મકાઈના જ લોટમાંથી મુલાયમ એવી રોટલી કઈ રીતે બનાવી તે વિડીયોની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચલો આજે સરસોના શાકની રેસીપી જોઈએ.
સરસોની ભાજી છે, સાથે બથવાની ભાજી અને પાલક, આ ત્રણ ભાજીના મિશ્રણથી બનતું શાક એટલે પંજાબનું ફેમસ સરસોનું શાક તૈયાર થાય છે.
સરસોના શાકમાં ભાજીનું માપ ખૂબ જ અગત્યનું છે. એ માટે હું તમને ભાજીને વીણ્યા બાદનું માપ આપું છું. તો સરસોને વીણ્યા બાદ છે એ વજન 300 ગ્રામ છે, પાલક છે એ 150 ગ્રામ છે અને બથવા છે એ 150 ગ્રામ છે.
કે આના પાન છે એ કૂણા તો દાંડી સુધી આપણે લઈ જ લેવાના છે આ રીતના, અને દાંડીને આ રીતે અલગ કરી દેશું અને આ દાંડી છે એ પણ આપણે લઈ લેવાની છે. સરસોના પાન વીણાઈ ગયા છે, જે કૂણી અને જાડી દાંડી હતી લઈ લીધી છે. કૂણી દાંડી સુધારાઈ જશે, જાડી દાંડી હોય એને આ રીતે પટ્ટી લઈ અને એને આપણે કાઢી લેવાની છે, જેથી ઝડપથી ચડી જશે. હવે એકદમ કૂણી થઈ ગઈ છે આ રીતે. અને એમાં જે બી આ રીતના ફૂલનો ભાગ હોય સરસોમાં આ રીતનો, એ નથી નાખવાના, આમાં બહુ સ્ટ્રોંગ સુગંધ હોય છે એટલે આને આપણે દૂર કરી દેવાના. હવે બથવાની ભાજી વીણવાની છે. બથવાની ભાજી વીણો એ પહેલાં આ રીતના જે ફૂલ હોય એ બાંધેલી હોય તેમાંથી જ આપણે એને કાઢી લેશું આ રીતના, અને પછી એને અહીંથી કાપી, મૂળેથી કાપી અને પછી આપણે એને ધોઈ લેશું. હવે આમાં આપણે જે ખરાબ હોય આપણે જોઈ અને પછી એને આ દાંડી સહિત જ આપણે કટ કરશું. આમાં કોઈ બીજી ભાજી પણ આવી ગઈ હોય છે, આ રીતની બીજી ભાજી પણ હોય છે આ રીતની. તો હવે આ રીતે આપણે આને તૈયાર કરી લઈએ, પછી બધી ભાજી આપણે ધોઈ લેવાની છે. તો ત્રણેય ભાજીને મેં બરાબર ધોઈ લીધી છે. બને એટલે આપણે ઝીણી સમારશું એને. એના પણ આપણે ઝીણા કટકા જ કરવાના છે. તો સરસોની દાંડી પણ સુધારી લીધી છે, આપણે સમારી લીધી છે. તો હવે આપણે બથવાને પણ એ રીતે ઝીણો સમારી લેવાનો છે.
તો બથવાની ભાજી પણ આપણે સમારી લીધી છે. હવે એક મસાલો વાટવાનો છે, એમાં આદુનો ટુકડો છે. ટોટલ આપણે આમાં 25 ગ્રામ આદુ વાપરશું. એનો અડધો ભાગ આપણે અત્યારે રાખશું અને અડધો પછી વાપરશું એ. અને 8 કળી લસણ છે અને 4 તીખા મરચાં છે. આ બધાને આપણે વાટી લેવાના છે. તો એક કુકર મૂકી દીધું છે, એમાં પહેલાં આપણે સરસોની દાંડી એડ કરી દઈશું અને સરસો નાખી દઈશું, વાટેલો મસાલો અને બથવા અને એક નાની ચમચી મીઠું એડ કરશું અને આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કરશું. ગેસની ફૂલ ફ્લેમ ઉપર આપણે 4 સીટી કરી લેશું. તો ગરમ પાણી મૂક્યું છે. આપણે પાલકને છે એમાં એને સેજ એક બોઇલ લઈ લેવાની છે, ઉકાળવાની નથી. તમારે પાલકને એમાં કુકરમાં જ એડ કરવી તો કરી શકો, પણ આ રીતે કરશો તો શાક છે એકદમ સરસ ગ્રીન થશે. તો પાલક નાખી છે એટલે પાછું એક જ ઉભરો આવવા દેવાનો છે, પછી આપણે પાલકને લઈ લેવાની છે. તો એક વાસણમાં આપણે ઠંડુ પાણી એડ કરી દઈશું અને પાલકને ડાયરેક્ટ એમાં જ આપણે એડ કરશું, જેથી પાલકનો કલર છે પ્યુરીના એકદમ ગ્રીન રહેશે. તો પાલકમાં એક બોઇલ આવી ગયો છે, આપણે ગેસ બંધ કરી દઈશું અને ડાયરેક્ટ એને ઠંડા પાણીમાં જ આપણે નાખી દઈશું. તો હવે આપણે પાલકની પ્યુરી તૈયાર કરી લઈશું, પાણી નિતારી લઈશું. તો કુકર હવે ખુલી જશે, ઠંડુ થઈ ગયું છે. આપણે એક વખત હલાવી લઈશું. જો આ સમયે તમને એમાં પાણીનો ભાગ વધારે લાગે તો પહેલાં થોડું પાણી કાઢી લેવાનું, કારણ કે આપણે આને મેશ કરવાનું છે. પાણી વધારે હશે તો સરખું મેશ નહીં થાય. તો તમારી પાસે આ રીતની કોઈ ચેણી હોય અથવા તો આ રીતનું મેશર હોય તો આની રીતે આનાથી પણ તમે મેશ કરી શકો છો. અને મારી પાસે આ ટાઈપની મથની છે તો હું આનાથી કરીશ. તો આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને આ રીતે આપણે ગેસની ફ્લેમ ધીમી રાખી અને આપણે બધી ભાજી છે એને આપણે મેશ કરી લેવાની છે. બંને ભાજી એકરસ થઈ જવી જોઈએ. તો આ રીતે આપણે 5 થી 7 મિનિટ એને મેશ કરી લેશું. તો આ રીતે મેં 6 મિનિટ જેવું મથનીથી એને મેં આ રીતે પીસી લીધું છે અને આ રીતની ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લોટ એડ કરશું. તો ભાજીનું જે માપ છે એ પ્રમાણે 0.75 કપ છે એ મકાઈનો લોટ છે, અથવા તો આ રીતની તમે ચમચી ભરો તો 10 ચમચી છે. તો આપણે એ લોટ એડ કરી દઈશું, એટલો બે પાર્ટમાં એડ કરશું.
ગેસની ફ્લેમ ચાલુ જ છે. તમે હેન્ડ મિક્સીથી જો આનો ક્રશ કરી નાખશો ને તો આ શાકનો ટેસ્ટ એકદમ સરસ નથી આવતો, એ મારો ખુદનો અનુભવ છે. એટલે બને ત્યાં સુધી મેશરથી કે આ રીતે તમારે એને ભાજીને છે એને તમારે ક્રશ કરવાની રહેશે. અને બાકીનો આપણે લોટ એડ કરીએ છીએ. ટોટલ 0.75 કપ આપણે લોટ એડ કર્યો છે. હજી આપણે આમાં પાલક આવશે, આપણને એવું લાગશે એટલે આપણે પાણી પણ એડ કરી શકીએ છીએ, પણ પેલા બધો લોટ છે એ સરસ મિક્સ કરી લઈએ. તો લોટ બરાબર મિક્સ થઈ ગયો છે. હવે આપણે અડધો કપ પાછું પાણી એડ કરશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું પાણીને. તો હજી આપણે આને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને 5થી 7 મિનિટ આપણે એને ઉકાળવાની છે. ત્યાં સુધીમાં આપણે એમાં વઘાર એક તૈયાર કરવાનો છે. તો એને સાઈડની ગેસ ઉપર હું એને લઈ લઉં છું. તો મેં હેન્ડલિયમનું એક લોહી મૂકી દીધું છે, એમાં 2 મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને તેલને થવા દઈશું. તો એમાં આપણે પહેલાં 7 કળી લસણ છે મેં ઝીણી સમારી છે એ એડ કરશું અને 2 મીડિયમ ડુંગળી છે એને પણ ઝીણી સમારી છે એ એડ કરી દઈશું અને 2 સૂકા મરચાં છે એને કટકા કરી નાખશું. બાજુમાં આપણે શાક મૂક્યું છે એને આપણે હલાવતા રહેવાનું છે. તો મીડિયમથી હાઈ ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને સોતળવાના છે. તો ડુંગળી છે એ થોડી બ્રાઉન થઈ ગઈ છે. હવે એમાં આપણે 3 તીખા મરચાં છે અને આ આદુ જે આપણે 25 ગ્રામ લીધું તો એમાંથી એક કટકો જે બાકી હતો એ આપણે લીધો છે, એ એડ કરી દઈએ. અને 1/4 ટીસ્પૂન છે એ હળદર છે અને 1 ચમચી છે એ લાલ મરચું છે, નાની ચમચી છે એ, અને એક મીડિયમ સાઇઝનું ટમેટું છે, આ રીતે ઝીણું સમારેલું છે. તો હવે ટમેટા થોડા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને સોતળી લેશું. તો હવે મસાલા બરાબર સોફ્ટ અને મુલાયમ થઈ ગયા છે ટમેટાની. તો હવે આપણે સરસો જે ઉકાળી છે એ આમાં એડ કરી દઈશું અને ગેસની મીડિયમ ફ્લેમ કરી લેશું. એક વખત સરસોને મસાલામાં બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આપણે પાલક જે બનાવી છે પ્યુરી એ એડ કરી દઈશું. તો મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી મેં એડ કર્યું છે, જેથી પ્યુરી છે એ બધી અંદર આવી જાય. તો પાલક નાખી છે તે એક વખત આપણે બરાબર શાકને મિક્સ કરી દઈએ પાલકમાં. તો બથવા અને સરસોમાં પાલક બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે 1 ચમચી બટર અથવા તો તમારી પાસે ઘી હોય તો 1 ચમચી ઘી એડ કરી દેવાનું.
અને હવે પાલક નાખી છે તો આપણે એને ગેસની ધીમી ફ્લેમ ઉપર ખુલ્લું જ 5 મિનિટ માટે થવા દેવાનું છે અને થોડી થોડી વારે હલાવવાનું છે, ઢાંકવાનું નથી. ઢાંકશો તો શાક વધારે બ્લેક થઈ જશે. તો એને 5 મિનિટ માટે થવા દઈએ. તો 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે બટરે નાખી દીધું છે. હવે એકદમ નાની એક ચમચી આપણે લીંબુનો રસ એડ કરશું અને ગેસની ફ્લેમ બંધ કરી અને પછી એડ કરશું. અને ત્યારબાદ મીઠું ચાખી લેવાનું છે. મેં મીઠું ચાખ્યું છે, થોડી જરૂર છે તો 1/4 ટીસ્પૂન છે મીઠું એડ કરીશ. તો સરસોનું શાક બનીને તૈયાર થઈ ગયું છે, જેનો તમે મકાઈની રોટલી સાથે ખૂબ જ એન્જોય કરી શકો એવું સરસ શાક બને છે. જો તમે આ રીતે પાલક નાખશો તો આ શાક એકદમ સરસ ગ્રીન થશે. બાકી તમે પાલક કુકરમાં પણ સાથે ચેડવી શકો છો. તો આપણે એને સર્વિંગ બાઉલમાં લઈ લઈએ.
જો આજની રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી વિડીયો લાઇક કરજો અને ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરજો, અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો.